આપણે સૌએ પાણીની નદી જોઈ હશે, પણ ઇંગ્લિશના દારૂની નદી ક્યારેય જોઈ છે? હિંમતનગરમાં ઇંગ્લિશ દારૂની બોટલ પર બુલડોઝર ફેરવતા દારૂની નદી વહી. બુટલેગરો તેમજ પેકિયાઓ પાસેથી પકડાયેલ દારૂના જથ્થાને કોર્ટની મંજૂરી લઈ નાશ કરી દેવામાં આવતો હોય છે. વિદેશી દારૂના ગુનાના અલગ અલગ કેસ નોંધી એક આઈસર અને બે છોટા હાથી ઝડપી પાડી આ વાહનોને ડિટેઇન કરી હિંમતનગર પોલીસ દ્વારા કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી. સાબરકાંઠાના હિંમતનગરના એ ડિવિઝન, બી ડિવિઝન અને ગ્રામ્ય પોલીસ સ્ટેશન એમ ત્રણેય પોલીસ સ્ટેશનમાં વિદેશી દારૂનો જથ્થો જમા થઈ ગયો હોવાથી પીએસઆઈ રાઠોડ સાહેબ, ગઢવી સાહેબ અને ગ્રામ્ય પીએસઆઈ મેડમ ચૌધરી સાહેબ, રેવન્યુ ખાતાનો સ્ટાફ, મામલતદાર સાહેબ, સૂર્યવંશી સાહેબ, દેસાઈ સાહેબ તેમજ પ્રાંત સાહેબ અને સરકારી કર્મચારી હાજર રહી ઈડર બાયપાસ પર રેલવે ફાટકની બાજુમાં 11,35,000ના વિદેશી બ્રાન્ડની વિવિધ કંપનીની બોટલો તેમજ ટીનને નીચે ગોઠવી દઈ બુલડોઝર દ્વારા તેનો નાશ કરવામાં આવ્યો હતો. દારૂ પર બુલડોઝર ફેરવતા રીતસરની દારૂની રેલમછેલ થઈ ગઈ હતી અને ઇંગ્લિશ દારૂની નદી વહી રહી હતી. તેવામાં હાઈવે પરથી પસાર થતા લોકોમાં કુતૂહલ સર્જાતા લોકો જોવા ઊભા રહી ગયા હતા. ગૌતમ મિસ્ત્રી સાથે મુકેશ પરમાર, ગુજરાત નિર્માણ.